વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય મેં ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા પશ્ચિમ બંગાળના કલકત્તામાં આવેલ કાલિકા મંદિરના પ્રાગટ્યની કથા જે છે એ શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો આ કથા જે છે એ એકાગ્ર મને કરીને શ્રવણ કરજો. પશ્ચિમ બંગાળની અંદર પશ્ચિમ બંગાળનું પાટનગર કલકત્તા આવેલું છે અને કલકત્તાની અંદર વિશ્વ પ્રસિદ્ધ કાલિકા મંદિર આવેલું છે, જેને આપણે કાલી કલકત્તે વાલી કહીએ છીએ. તો આ કાલી કલકત્તે વાલીના પ્રાગટ્યની કથા જે છે એ અદ્ભુત રામાયણની અંદર જોવા મળે છે. આ અદ્ભુત રામાયણ સંસ્કૃતની અંદર છે ને એની અંદર આ કાલી કલકત્તાવાલીના પ્રાગટ્યની કથા જે છે એ જોવા મળે છે. આ સંબંધની અંદર ઇતિહાસ એવો છે કે ધરાતલની ઉપર ચાર પ્રકારના રાવણ હતા. એક રાવણ જે છે એ લંકાની અંદર રહેતો હતો, જેને આપણે દશગ્રીવ કહીએ છીએ. બીજા બે રાવણ જે છે, અહિરાવણ અને મહિરાવણ, એ પાતાલમાં રહેતા હતા. અને બીજો એક રાવણ જે છે એ સહસ્ત્રમુખી રાવણ હતો. અહિરાવણ અને મહિરાવણ નામના રાવણનો વધ તથા દશગ્રીવ રાવણનો વધ જો જે છે એ ભગવાન શ્રી રામે કરી દીધો હતો. લંકાની લડાઈની અંદર આ ત્રણેય રાવણોનો વધ કરી ભગવાન શ્રી રામ અયોધ્યા આવેલા હતા. પરંતુ સહસ્ત્રમુખી રાવણનો વધ જે છે એ હજુ બાકી હતો અને આ સહસ્ત્રમુખી રાવણ જે છે એ દેવતાઓને, ઋષિમુનિઓને ખૂબ હેરાન કરતો હતો. આ સહસ્ત્રમુખી રાવણે ઘોર તપસ્યા કરી બ્રહ્માજી પાસે એવું વરદાન માગેલું હતું કે મારા શરીરમાંથી જેટલું રક્ત ધરતી પર પડે એના મારા જેવા જ બીજા રાવણો ઉત્પન્ન થઈ જાય. અને બ્રહ્માજીએ એને એ વરદાન આપી દીધું હતું.
અને એને લઈ દેવતાઓથી લઈને બીજા કોઈ પણ વ્યક્તિ જે છે એ એનાથી ભય પામી એની સાથે યુદ્ધ કરવા માટે તત્પર થતા ન હતા. બધા દેવતાઓએ ભેગા થઈ ભગવાન શ્રી રામને એની ફરિયાદ કરી એટલે ભગવાન શ્રી રામ સીતાજીને લઈને તથા વશિષ્ઠ ઇત્યાદિ ઋષિઓને લઈને સહસ્ત્રમુખી રાવણની ઉપર આક્રમણ કરે છે. ભગવાન શ્રી રામના બાણથી હતાહત થયેલા સહસ્ત્રમુખી રાવણના શરીરમાંથી જેટલું રક્ત ધરતી પર પડે છે તેમાંથી બીજા પણ સહસ્ત્રમુખી રાવણો જે છે પ્રગટ થાય છે. ભગવાન શ્રી રામ કેટલાય રાવણોનો વધ કરે છે, પરંતુ જેમ જેમ વધ કરતા જાય તેમ તેમ એમાંથી બીજા રાવણો જે છે પ્રગટ થતા જાય છે. અંતે ભગવાન શ્રી રામ જે પોતે સર્વજ્ઞ છે છતાં પણ વશિષ્ઠજીને પૂછે છે કે હે ગુરુદેવ, આ રાવણને મારવાનો શો ઉપાય છે? ત્યારે વશિષ્ઠ મુનિ કહે છે કે હે રામ, તમે સીતાજીની સ્તુતિ કરો. સીતાજી જગતજનની છે, એ જ આનો ઉપાય જે છે એ શોધી નાખશે. એ વખતે સીતાજી જે છે એ પોતાના શિબિરની અંદર સૂતેલા હતા અને એ વખતે એમના વાળ જે છે ખુલ્લા હતા. ભગવાન શ્રી રામ 1000 નામથી સીતાજીની સ્તુતિ કરે છે. તે વખતે સીતાજીના વાળમાંથી એક દેવીનું પ્રાગટ્ય થાય છે, જે દેવી હતી મહાકાળી, જે સીતાજીનું બીજું રૂપ હતું. એ મહાકાળીના એક હાથની અંદર ખપ્પર હતું અને બીજા હાથની અંદર ખડક હતું. અને એ મહાકાળી જે છે એ રણ મેદાનની અંદર આવે છે અને એક પછી એક પછી એક બધા રાવણોને મારી એ રાવણના શરીરમાંથી જે પણ કંઈક રક્ત નીકળે એ બધું જ પોતાના ખપ્પરની અંદર ભરીને એનું પાન કરવા લાગે છે. એમ કરતાં કરતાં બધા જ રાવણો જે છે મૃત્યુ પામે છે. અંતે એ બધા રાવણનો જે મૂળ રાવણ જે છે તેની પાસે આવે છે ને મહાકાળી જે છે એ એનો પણ શિરોચ્છેદ કરીને એનું રક્ત જે છે એ પણ ખપ્પરમાં લઈને પાન કરી જાય છે. આ પ્રમાણે બધા જ રાવણો જે છે એ કાળના મુખમાં જતા રહ્યા, પરંતુ ભગવતી મહાકાળીનો ક્રોધ જે છે એ શાંત થતો નથી. એના ક્રોધથી સંપૂર્ણ ત્રિલોકી જે છે એ ભયગ્રસ્ત થઈ જાય છે. બધા જ ભગવાન શ્રી રામની પાસે આવે છે અને ભગવાન શ્રી રામ ભગવાન શંકરને યાદ કરે છે એટલે ભગવાન શંકર ત્યાં પધારે છે.
અને એમને કહે કે આ તમારી જ સંહાર શક્તિ છે. જે પ્રમાણે તમે સંહારના દેવતા છો તે જ પ્રમાણે આ જગતનો સંહાર કરવાવાળી દેવી છે, માટે તમે એને નિગ્રહ કરો. ભગવાન શંકર કહે છે કે ભલે. અને પછી દેવી જે જગ્યાએથી આવતા હતા એ જગ્યા પર ભગવાન શંકર જે છે એ ચટ્ટાપાટ થઈને સૂઈ જાય છે. સીતાજીનું જ એક સ્વરૂપ એવા મહાકાળી ભગવાન શંકરની પાસે આવે છે. એમને ખબર નથી કે મારા આરાધ્ય શંકર જે છે એ આજે નીચે સૂતેલા છે. એ એમના વક્ષસ્થલી ઉપર પગ મૂકે છે અને વક્ષસ્થલી ઉપર જ્યાં પગ મૂકે છે અને નીચે જુએ છે તો ભગવાન શંકર સૂતેલા હતા, એટલે દેવીની જીભ જે છે એ બહાર નીકળી જાય છે. દેવી મનોમન વિચાર કરે છે કે મેં આ શું કરી દીધું, મારા જ આરાધ્યની ઉપર મેં પગ મૂકી દીધો. એટલે દેવીની જીભ જે છે એ બહાર નીકળી જાય છે. ભગવાન શ્રી રામ જ્યારે આ ધરાતલની ઉપર મનુષ્ય રૂપ ધારણ કરીને પધાર્યા ત્યારે ભગવાન શ્રી રામ અને સીતા જે છે એ ભગવાન શંકર અને જગતજનની મા ભવાનીને પોતાના આરાધ્ય માને છે. અને ભગવાન શંકર અને જગતજનની મા પાર્વતી જે છે એ ભગવાન શ્રી રામ અને સીતાજીને પોતાના આરાધ્ય માને છે. સીતાજીનો પગ જે છે, અર્થાત કે મહાકાળી બનેલા સીતાજીનો પગ જે છે એ ભગવાન શંકરના વક્ષસ્થલી ઉપર પડેલો છે, એટલે એ મહાકાળી રૂપધારી સીતાજીના મુખમાંથી જીભ જે છે એ બહાર નીકળી ગઈ છે. ત્યારબાદ તો મહાકાળીનો ક્રોધ જે છે એ શાંત થઈ ગયો. કહેવાનું તાત્પર્ય એ કે જે સ્થાનની ઉપર મહાકાળી બનેલા સીતાજીએ ભગવાન શંકરના વક્ષસ્થલી ઉપર પગ મૂકેલો હતો એ સ્થાન અત્યારે બંગાળની અંદર આવેલા કલકત્તા શહેરની અંદર દેવી કાળીનું મંદિર છે એ સ્થાન છે. એ સ્થાન પર જ મહાકાળીએ ભગવાન શંકરના વક્ષસ્થલી ઉપર પગ મૂકેલો હતો અને એને લઈને ત્યાં અત્યારે વિશાળ મંદિર જે છે બંધાયું છે. જે મંદિરની અંદર મહાકાળીજીની પ્રતિમા છે અને એ પ્રતિમાની નીચે ભગવાન શંકર જે છે સૂતેલા છે અને મહાકાળીનું ચરણ જે છે એ ભગવાન શંકરના વક્ષસ્થલી ઉપર છે. આ સ્થાન જે છે એ અત્યંત પવિત્ર છે, પરંતુ કલિકાલની અંદર આ સ્થાનને અત્યારે કેટલાક લોકોએ દૂષિત કરી દીધું છે. આજે આ સ્થાનની અંદર જીવિત પશુઓની બલિ આપવામાં આવે છે, ત્યારે શાસ્ત્રોની અંદર એવું કોઈ વિધાન નથી.
જગતની અંદર ભૂત પ્રાણી માત્ર જે છે એ માતા સીતાજીના પુત્રો છે, તો એ માતાને રાજી કરવાને અર્થે કોઈ પુત્રની બલિ કેવી રીતના આપવામાં આવે? પરંતુ લોકો જે છે એ વાત સમજતા નથી ને આજે પણ આ પવિત્ર સ્થાનની અંદર જીવતા પશુઓની બલિ આપવામાં આવે છે. એ બહુ દુઃખની વાત છે અને એને લઈને કોઈ પણ વૈષ્ણવ જે છે એ આ મંદિરની અંદર પગ નથી મૂકતા. એનું કારણ આ છે. બાકી તો આ સ્થાન જે છે એ અત્યંત પવિત્ર છે, કારણ કે જગતજનની માતા સીતા જે છે એ જ મહાકાળીના રૂપમાં પ્રગટ થયા છે અને એમણે આ સ્થાનની ઉપર ભગવાન શંકરના વક્ષસ્થલની ઉપર પગ મૂકેલો છે. એટલે આ સ્થાન જે છે એ અત્યંત પવિત્ર છે, પરંતુ કલિકાલના કેટલાક આસુરી તત્વોએ આ સ્થાનને અત્યંત અપવિત્ર બનાવી દીધું છે. એટલે કલકત્તા જ્યારે તમે જાઓ ત્યારે કંઈ નહીં તો દૂરથી પણ આ મંદિરના શિખરના દર્શન કરજો, જેથી કરીને તમે પાવન થઈ જશો. આ પ્રમાણેનો ઇતિહાસ જે છે એ અદ્ભુત રામાયણની અંદર જોવા મળે છે. આટલું કહીને હું મારી વાણીને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.